કે જે કાલનું ડિસિઝન હતું કે ભાઈ અત્યારે અમે વિરામ દઈએ છીએ અને અમે કથાકાર હોય એમ કથા, તો શું ભાઈ બધાને મહાસંમેલનો કરીને શીરો બધાને જમાડવા બોલાવ્યા હતા આપે? આટલા આટલા મહાસંમેલનો કર્યા, લોકોના ટાઈમ બગાડ્યા, લોકોનો ટાઈમ વેસ્ટ કર્યો, બરાબર છે. પછી રથયાત્રા નીકાળી તો ટ્રાફિક જામ કરાવ્યું, એનાથી સરકારને શું ફરક પડ્યો છે? પેટ્રોલ બધાના બગાડ્યા, બરાબર છે. તો આનેથી કોઈ જાતનું કઈ ફેર પડ્યો કોઈને નથી. તો કાંઈક કાંઈક એવું ડિસિઝન લ્યો કે ભાઈ દુનિયા પણ જોઈને એમ કે ના ભાઈ આ લોકો વ્યવસ્થિત છે. આ તો તમે લોકો કઈ કરતાય નથી, જે કરે છે એને પણ રોકો છો, એને પણ કઈ કરવા નથી દેતા, એને પણ સાઈડલાઈન કરી દીધા. અને આંદોલન તો પૂરું જ થઈ ગયું છે. આંદોલન જ્યારથી રૂપાલાભાઈએ ફોર્મ ભર્યું તે દિવસથી હું કઈ કઈ થાકી ગઈ કે આંદોલન પૂરું જ છે, પણ ક્યાંક ને ક્યાંક આ લોકો સમાજને ગુમરાહ કરી અને અમે સામાજિક છીએ, અમે સામાજિક છીએ એમ કરી કરી અને સમાજને અહીંયા સુધી પહોંચાડ્યા. હવે આ લોકોનું કાંઈ કાંઈ દેખાતું જ નથી. હવે આ લોકો શું કરે છે એ જોઈએ.
પર્દાફાશની વાત આવી રહી હતી પીટી જાડેજાની, પણ પીટી જ ગાયબ છે આપ કહી રહ્યા છો, તો આ પર્દાફાશમાં તમને શું લાગે?
હા, એ જ બસ હું એ જ કહું છું કે પર્દાફાશ સમાજ વચ્ચે તો પીટી જાડેજાને તો બોલવું જ નતું. તો પીટી જાડેજા આટલું બધું બોલી ગયા છે તો અમે તો કોઈએ કીધું નતું કે આપ બોલો કે પીટી જાડેજાને કોઈની ધમકી આવી નથી. તો પીટી જાડેજા અત્યારે ક્યાં છે? તો સમાજને તો એ લોકોએ બતાડવું જ પડશે કે શું આ લોકોના પર્દાફાશ છે, કેવી રીતના સંકલન સમિતિને આ લોકોએ ગદ્દાર કહી છે, તો એ બધું સમાજને જાણવું છે, બરાબર. અમે સંકલન સમિતિના જે પણ સભ્યો છે એની મુલાકાત લેશું અને એ લોકો પાસેથી આ બધું અમારે જાણવાની, અમે સમાજ છીએ, બરાબર, તો સમાજને જાણવાનો હક છે.